જાંબુઘોડામાં ચાર કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસતા bank of baroda ના મકાનમાં પાણી ઘૂસ્યા. ગુજરાતમાં ચોમાસાએ વેગ પકડ્યો છે ત્યારે આજે મંગળવારે જાંબુઘોડા તાલુકામાં બપોરના બારથી ચારના સમય દરમિયાન ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાવા પામ્યો હતો. જ્યારે સતત વરસી રહેલા વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે, ધંધા રોજગાર ઠપ થયા છે. ત્યારે જાંબુઘોડામાં વારંવાર ખોદકામ વગર રોડ ઉપર રોડ બનાવતા રોડ નજીકના મકાનો નીચા થતા ગયા, રસ્તા ઊંચા થતા ગયા. રોડ ઉપરના પાણી જાંબુઘોડાની bank of barodaમાં તેમજ એટીએમના કેબિનમાં ઘૂસી ગયા હતા. આ વરસાદી પાણીની સમસ્યાને લઈ મેઇન રોડ ઉપર આવેલા મકાનો પણ રસ્તાથી નીચા થતા પાણી ઘરમાં ન ઘૂસે તેનો ડર સતાવે છે. જ્યારે ચાર વાગ્યા સુધીમાં વરસેલા ત્રણ ઇંચ જેટલા વરસાદને લઈ સુખી નદી બે કાંઠે થઈ વધુ વરસાદથી જાંબુઘોડાના કરા રોડ ઉપર રામપુરા જવાના નાળા તેમજ રોડ ઉપર પાણી ફરી વળ્યા હતા. જ્યારે જિલ્લામાં સૌથી વધારે સિઝનનો ચારસો ઓગણસાઠ મીમી વરસાદ જાંબુઘોડા તાલુકામાં નોંધાવા પામ્યો છે.